બળાત્કારના ગુનામાં નાસતા ફરતા આરોપીને વડોદરાથી ઝડપી પાડતી કાવી પોલીસ. જિલ્લામાં બનતા મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનામાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા ઉપલી કક્ષાએથી મળેલ સૂચના આધારે કાવી પીએસઆઈ વૈશાલી આહિર દ્વારા પોલીસ સ્ટેશનના કર્મચારીઓને નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્ર કરી શોધી કાઢવા માર્ગદર્શન આપતા હેડ કોન્સ્ટેબલ વીરભદ્રસિંહ દ્વારા કાવી પોલીસ સ્ટેશન વિસ્તારના બળાત્કારના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા આરોપી સુરપાલ સુભાન સુમલા વસુનિયા, રહે આંબી ગામ, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર, એમપી નાઓની તેમના વતન ખાતે તપાસ કરતા સુરપાલ તેના કાકાના દીકરા મુનેશની મોટરસાયકલ પર બેસી વડોદરા ખાતે જઈ રહ્યા હોવાની બાતમી હકીકત મળતા આરોપીના યુટ્યુબ આઈડી પરથી મોબાઈલ નંબર મેળવી ટેકનિકલ સોર્સિસના આધારે મોબાઈલ લોકેશન મેળવી પીછો કરી વડોદરા સોમા તળાવ ચોકડી પાસેની ઝૂંપડપટ્ટી વિસ્તારમાંથી આરોપી મળી આવતા તેને હસ્તગત કરેલ છે. જે અંગેની માહિતી કાવી પોલીસ સ્ટેશનમાંથી ગઈકાલે રાત્રે 11:30ના અરસામાં મળી હતી.